આ મારો સાબરકોઠો આ.
ખપ્પુ એ હું કાલે ગયો હશે. ઈ રાખ્યું હોત તોય સારું હતું.
જોવા જાવ એ લોકો નડતો જ હોય છું હું. બકુજી ને રંગુજી બે હું નડ્યો લ્યા હું. તે મને તો પાછો જતા ને જતા હા હે નાલી વાટી સોયલા ને પાછો વાળ્યો. તાને અરે આ પેલો કાર્ય જબર બોલ બોલ કરે છે. શું કરવાનું મારે? અલા કરતા આ એનું જીભ કાપી નાખું લેવાનથી. એને શું ખબર છે જી? તાને મને ઓળખ્યો નહીં. અહીં જાઉં પાછો. ખબર લ્યો ભાઈ, હલો કઈ લેતા આવું. એને શું ખબર છે? અરે આ કોક માણસ આવે છે લાગે છે. પણ કાલ લાગે છે મારો લાગે છે. હા ભાઈ.
હે ડોસરિયા?
હું તો જોતો વર્ધીમાં.
શું?
એક જગ્યાએ જોતો તય શું ઉપડ્યા થા લઈને? કાનું લઈને?
આ હેતરમાંની લેતા આવ્યો ને કા તો ખભ કहीं જતા રહ્યો માણસો.
પેલા હું એવો નહીં પાછો.
તે તું હું શું તો વાંકી ધૂપ ભમરાજી?
ના, આ તો પૂછ્યું એટલે.
ના તો પૂછે એટલે મારો વેમ પડે પાછો.
વતન લાગે છે ઉતારાવ.
ઓહો, ઉતારું. હા. બે વી હોમાં થયા ખપ્પાના.
ના ના.
કયો હવે મટુજી ની ઉતાર્યો? ઈ સાર વાતો કરીને પાછા તમે હોય મળી ગયા.
એનું નામ નહીં લે કાળિયાનું મારા ઘેર.
અરે રાગ રાગ બોલ કે ભલા આદમી, કોઈ શોખ આ ઓપ્શન હો ભરે ને.
તે હું બીવાવ છું? આખો દન બગડ્યો છે મારો, અહીંથી આવતો તો તે બગાડ્યું. એક ખાલી મકાન આમ તમે જો તો અડ્યો જ છું હું ખાલી.
તે
અને આમ પોણી પોણી થઈ ગયો.
તે પણ એ તો પ્રેમથી માગો તો બધું આલ દે.
પણ હું સો ચોરી કરતો હતો એ કન.
તાણ.
હું ખાલી જોતો તો, હું કીધું હેકવા જેવું થતું હોય તો ઉઠાવું એમ.
તે સોડી જ કહેવાય કે યાર.
અરે ચોરી ના કહેવાય ભલા આદમી. આ હું આને હું આમ કહીને લઈ જઉં તો ચોરી કહેવાય?
અને આ બધા હેડા હોથેડા લઈને હેડ્યા છો.
આ તો અબલી ખાવા ગયો તો.
અલ્યા ભલા આદમી ઓબલી લેવા, પણ આ તો પેલા ધુરિયાનો હતેરો છે લ્યા.
હા, તમે શોથી ઓળખી ગયા?
અરે હું ઓળખી જ જાઉં કે હમણાં ચાર દાડો પેલા આવ્યો તો તે મારે બે ઈણીઓ છે. તે ઈ કાપતા કાપતા ઈ જ મૂકી ગયો તો તે આ તો ઈથી જ તું લઈને આવ્યો છે લ્યા.
એટલે મારું છે આ તો.
અલ્યા તારું નહીં, આ ધુરિયાનું છે યાર.
પણ હાલ તો હાલો મારા હાથમાં. લાયો છું આ તો એક જણાનું.
અલ્યા એક જણા નહીં, આ ધુરિયો તે દન લઈને આવ્યો. મૂકી કીધું એનીઓ પાન મારે એક એરંડો છે લ્યા.
હા.
તે મૂકી કીધું લાય મારે એરંડા ઉતારવા કોમમાં હેન પછી આલી ગયો. હવાળોનો હોકતો તો તાના તું શે વખત આવ્યો તો એમ કે છે મને.
આ તો હમણાં આયો તો 12 વાગે જેવો.
હવે મારે તો એ એરંડા ઉતારવાના રહી ગયા.
આ તો બે ઓબલી પાડવા ગયો તો બકુજી ને રંગુજી ના ઈ.
તે
તે અહીંથી મને તો દોડાવી હતી.
તે દોડાવતા આવી આવી સોરીઓ કરે છે લ્યા.
ભલાજી ખાવા વસ્તુમાં સોરીઓ ના કહેવાય, હું ખાતો જ તો.
અલ્યા પણ આ તારે શું લઈને આપવાનું આવતું તું લ્યા?
પેલો આયો છે.
અલે હું છે આ બધું જવું આ તાર આ એની મીટિંગો છે બધી.
એક કાર્યા વયાય, તું એ વયાય, તને મીટિંગો લાગે છે લ્યા?
એટલે
હે
એક આ ઓ બાળા બધા આ મકઈ ત્યાં ઘટિંગ કરવા લે બે.
એક આ તારા બાપનો રસ્તો નહીં, બરોબર?
ઉમેરી નાખો ને.
એક આ સોરને હું જોયું, આ સોરને મારે તો મગજ હવાડું બગડી ગયું લે આમાં.
એ છોડ નાખ લે. લાવજો મને કાપી નાખ લે.
એક આમાં હાલ કરે આમાં ચીરી નાખ આમાં આનો
એક બધું તો ઠીક વાત છે.
ફોડું ફોડી નાખ.
આ ખપ્પા ને અનુ કોક થયું તો જાણે બે હોય લોબા થઈ ગયેલા હે લે હો.
એક આ એટલે તો આના પાને તો હવારે બપોરે તમા મળે.
અલ્યા ભલા આદમી, હું વાત કરું, એરંડો મારે એક પડ્યો છે મટુજી.
હા
અલ્યા હું પોકાતો નહીં. <laughs> તે પેલો ધુળિયો આવ્યો તો બે પેલી આપણે નથી, હા એનીઓ <laughs> એ કાપવા તે એ નતો પોકાતો, તે આ હોથેડો લઈને આવ્યો તો તે હું કીધું મુકતો જા, મારે એરંડા ઉતારવા કોમમાં હે.
હા ઓ
આ ભલા આદમી આ છે વખત આઈને લઈને આવી ગયો છે લ્યા.
અલે આ મોટ લાવ્યો તો આ તો સોર છે લે.
તાન
એ છોડ નાખ કે ના આમ પેડાઈને બેટી નાખે તને ખબર છે?
અને આ હોથેરામાં ને હોથેરામાં અલ્યા ઓય આવજે લ્યા.
હમણાં મારું મગજ જતું રહે હમણાં.
આ વોક્યુ શર્ટ લાવ્યો લ્યા.
આ તો મારું છે.
શો હે તારે શિયા ખેતરમાં વારતો તો?
આ તો હું ભાગ રાખ્યો છે ધીમા, આ તો પોણિયા તું લાવ્યો છો.
અલ્યા આ શારદાનો હી પાઇપ લોબા કરીને મૂક્યા છે, આ વોક્યુ નહીં જરતું, આ વોક્યુ. અલ્યા તો કુવા પાણી નહીં આવતું તે મારે હવે બકુજીની પાણી પીવા આવ્યું આપવું પડ્યું. આ વોકટન બોકટન લઈને આવ્યો ફરે છે લ્યા.
આ ખરાબ બફોડો કેમ હું ઓટા મારું છું? ઓના કાજી મારું છું હું આ.
એક તને તારું દેખાય છે, આ બકુજીનું દેખાય છે કાર્ય, આ મારા પાઇપ નતા દેખાતા.
અલે તા તો આમથી લઈને આવતો મને હું ખબર તમારું હ.
અલ્યા ખોલી ગયો છે બધું આથી.
તારી મકાઈ ઉપાય એક દાડો ખબર નહીં તને.
એ કે તું અલા પહે તો ખરો મારે ઉપાડવા ખાલી તો મકઈ ઉપર કુણ ઉપર છે એમાં ખબર પડી જાય હમણાં.
તું લીલું થવા દે ને થોડા દોણા થવા દે. અલ્યા દોણા થવા દે તને તો આ ડોકા તારા લઈ જવાના ખાલી. મકાઈ તો હું લઈ ગયો.
એક ભમરા હેઠ લઈ ગયો તો ભલે લઈ ગયો, આ બે પકડ.
પકડી લઉં.
આ લોકો લાફા મારી મારી તો દોત પાડી નાખે છે. બે દોત છે હું તું મકાઈ ખેલ્યા.
માર તો બે છે તણા મેલે ને તો એક નહીં મેલ ઉતારા તો.
લે તું ખાતો તો લઈ જા લે, મકાઈ બધું તું લઈ જા લે જા હેડ.
આટલી ગરમી પડે છે, હું ત્યાંથી તળ્યો આવ્યો છું અને તમે શું કરો છો લે નાટક? દોત દોત નહીં કરો ને ખપાળો બે તમને બે ખપાળો પડી જાય ને તો હમણાં પેટ ઢોય લબડી પડી અને
અમે
અલે આ બા હવે તમે મકઈ થી આગળ નાખી દો.
મને વાત જવા દ્યો. હેઠ ઉપરાય ને રૂએ લઈ લે હેઠ,
જા ભાવ ને કરો
હા
મારો હનો હેઠ, નકા તું તો બધું લઈને જતો રે.
મારા બફો દાવો બગાડ્યો.
હા કાર્ય બધા બોલે છે. એક દાડો અને છે ને બધું લઈ લેવું પાલ લેવું છો ને.
હેડો જી.
મારું કશું નહીં મૂકું. એનો લુગડો લઈ લેવા છે એક દાડો વળંગની.
એ ઈથી આગળ ના જતો, હું આ માર વારા મૂકી દીધો. ઈ બકુજીની વસ્તુ બધી પડેલી હોય છે અને તું કોક લઈ લઈને હેલા એ હવે મૂકી દેવાનું છે બધું. હે,
કોઈ ઇજ્જત જ નહીં.
હું આઈડિયા તમારી?
લ્યો
હે, આ બધું આ તો હું હારો હતો ને હમણાં હાલ હમણાં તારા લમણા ને બમણા છાપ થઈ નાખત.
આ પીવું ટાઢું પાણી?
કેવી ટાઢું એ મૂકી દે.
હા
આ શોથી મારો બાટલો હું ખરેખર આ બાટલો અલે હા વારો વાથી ભર્યો નો આઈ નો આઈ ભૂલી ગયો છું. બોલ, હું ત્યાં હો જ્ઞાન થાક્યો કે આ યુન પી લે, આઈ જા, પીવો પી લે ને પેલા હિત બકોર કરી
પીવા તો દ્યો, પણ આ આમાંથી
શેમાં? અલે આખું ગોમ પાણી પીવા છે હોય.
આમાંથી પાક પણ આમાંથી
એ તો ના આલું, પી લેવા જે પીવું હોય છોટો. હે
હાલો ગરમ છે યાર.
લે
આમાં મિક્સ કરો કે આમાં?
પી લે ભાઈ, લાય ઢોકણું એના કૂટ લઈ ગઈ. અને હું શું કઉ છું ભમરા, ટાઢું પાણી પીવું છે તારે?
હમ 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 હમ
એક કોમ કરે છે બકુજી, તું ઘર ખુલ્લું છે પણ એ તો મોય તો ના પે. હા યાર, એક કોમ કરજે તો સાપરે હેડ ને પૈસા આલુ તો એક માટલી લેતા ટાઢી.
હમ ગમમાંથી લાવ પૈસા.
ઓવા હોય તો ના આલું, તારો હું વિશ્વાસ. હેડ મારા હંગાતી મકાઈ.
એક દાડો તમે પાર્ટનર થો તો ઉઠાઈ લેવો ને ઓ આ મકઈ.
અલ્યા તું આવું ને આવું બધું કરે છે, મો લોકો તા ના આવું કરે છે. લ્યા આ મારી વસ્તુ લે, ત્યાં પડી હતી બકુજીની. રાત દાડો હું એવાની બધું પાણી પાણી બધું લઈ જાઉં, મને કોઈ દાડો એમ નહીં કહેતા કે કેમ તું આવ્યો.
એ તો મારી ધોન નથી પડી ના પર.
એક તું તો સોર છે એક
અરે એમાં ધોન ના કહેવાનો હોય યાર.
તાને.
આ તો એ તો મારી ધોન નથી પડી.
આ ધુર્યું ધુર્યું જો તે લોકોના ઘઉં વાઢવા ફરે છે લ્યા. અને આ ઘેર લસકુન બસકુન બધું એમને એમ પડ્યું છે. ખાતરનું ઠેલું બે દાડો એ ત્યાં સાપડા મૂકીને જોશે તે માર તો ડોહી ખાટલો એ નહીં રહેતો. ડોહી તો એવી એવી ગારો બોલે છે ને કે મારો પીટો લોબડો લોબડો કેવાય બધું મૂકીને જતો રહેશે.
તે હું વાઢી દઉં રજા હાલતા હોય તો.
એક તું તો બધું સોખું કરવા જ આવ્યો છું લ્યા.
તમારા કોમમાં ના આવે, મારા કોમમાં તો આવે કે.
જો આવું જ આ તો મને હાસુ ઘર ના બતાવાય, આવો સાપડો મત લાવવા પડે. આ દરવાજા બરવાજા ઘણું છે આપડે તો.
ક્યાં પાડો પાડો બોધી રાખ્યો છે ને
એ તો બધવા પડે નકા શીલા હુના થઈ જાય હમણાં.
સમ આ બધું રાખવું પડે.
તાને
ઓહો કેવા મારી તો કોણ લઈ જાય? તો બધું ખુલ્લું રાખે તો ચાલે.
આમાં શું કહેતો હું? ઈશ્વર આવડી અટતો ના વાય ઉપ થઈ જાય સાઈડ. ઈશો પાડો ને ફાડો ને અડે છે. આપણે કેટલા પૈસા થઈ માટલીના?
250 રૂપિયા.
કેટલા?
250.
અલ્યા 20-20 રૂપિયા ઘણો મળે છે લ્યા. આ પેલી વંદરાવન છોકરી છે ઈ કે છે લ્યા. આ આવડો ને આવડો શકલો હોય છે લબડી રેલો, અને આ ઉનાળાનો કોઈ પાણી પીવું છે ઈ હતે.
પણ આપણા પાસે ગેરંટી વાળો હોય, તૂટું ના આવ્યો.
શી હા?
માટીનો.
ઓમાં ઘોડા.
આ બહુ મોટું કારોબાર લાગે છે. તિજોરીઓ હોય ને તો બેરેલમાં એ બધું ભર રાખે, તિજોરીઓ લાગે છે. આ જો સાવીઓ છે કે ના? આ તો હું તો મકામાં મન બગાડ્યું. આ તો ખબર નહીં જેના ગાડી ફળું છે ને આ કારોબાર બહુ મોટો લાગે છે.
આલુ શું ભરાય આવતો ના.
પાર્ટી યાર વ્યવસ્થિત લાગે છે. હા, લોક મારી જાય છે, તાળા મારી જાય છે, ખબર પડતી નહીં. આ રસ્તો શું જાય? ઓમ સે બાદ થઈને જાય છે પોછરો.
શા?
આ રસ્તો
એ થી તો મોહણોમાં જાય છે, જવું છે ઈ?
આ બાદ તમારા બાદ આવે એવું નહીં?
ના, કોઈ કોઈ રસ્તા બસ્તા નહીં. લે ઓમ નોય લે, આ કીધા મૂક્યા 20 રૂપિયા. હે.
હું તો હતે
20 રૂપિયા માટલી તાજી હારી લઈને આય.
અને રિક્ષા ભારું?
ઓહો, રિક્ષા જવું હોત તો અમે નતા લ્યા જઈએ એવા.
તમે હેડીને જાઉં?
હા, હેડીન.
લોક બોક મારજો પાછા સરખું.
કમ્પ્લીટ લોક જ છે ઈ, હું જોવું છું.
આ તો ખુલ્લું છે ને?
એ તો હારું ખુલ્લું મોય બધું લોક હોય મારે. હેડો અમને હેડ વંકરજો.
જાઉં છું તાને.
હા, અને ઓય પાવું રાતોમાં આપવાનું ના.
એવું?
નકા કુલ રન પુલ હટ તૂટી જાય પાછો સાપ.
ઓળખતા નહીં કોણ છું હું. આમ તો બહાર ગયો છું બધું, ટેન્શન નહીં. આ બી હાલ્યા છે, આ બી શું મેલે વી? આ તો કાગળ અરે આ વી હાલ્યા છે ને માટલી આવી ભૂલી જાજે આ તો બધી. આ તો એમને માટલી આવી બધી. માટલીઓ તો બધી હેડી ના આવી આપણા બા. હારું હજી ગામમાં જે તો પગ ભાગી જાય એવું થાય. બકુજીની વાડીએ હેતરમાં થઈને ડાયરેક્ટ પોસરો જતો રહું. તો એથી પોસરો જતો રહે કે તો મેર પડી જશે.
અરે કે તું શું ઉપડે છે લે?
એમાં મારે કોમ ના આવે.
એ કે તું આ તો હું ધાર્યું છે લે?
ધારી છે એટલે તમારે હું ધારી છે? આ બધા ધોકો મોકો.
હા વાળા તું વટા માર માર અમુક ઘેર આવે એટલે પાછો ઉપડે છે લે તું કુવા.
હું તો મારા ઘેર જઉં છું.
શું ઘર લે તારું?
આપડે ઘર જ છે ને બધું.
તારો ઠેકોણો હોય છે લે?
અરે ભમરાનો ઠેકોણો ના હોય લે.
એક તો કેવું છે લે, તારા ઘરનો ઠેકોણો છે લે.
ના હોય તો જો આ ભમરા હાથ ના કરી હું થઈ જાય છે બધું. તને ખબર છે? તું હેડ વાંકર.
એક તું આજે આખો દાડો વટા ફેરે છે માર છે લે. એક અમુક ઘેર ઉપડે છે પાછો આમ ઉપડે છે આમ.
એટલે અમે ઓટા ફેરા હોય મારીએ છે. એટલે તું મકાઈ ઉગી ના દીધો તારનો ઈ રખવાડો કોઈ ના કરી ચાડીઓ બાડીને ઉભો રે કાઢી આઈ જા. એ આ તો કોમ્બો લઈને તો
તું હેડ, આ તો મારે ખાવું એટલે તું હેડ. તારા વિશ્વાસ મારા તો હું નહીં મેલું હેડ. ઘેર આવે ને ઉપડે પાછો આમ.
એટલે અરે એટલે તું તો હું જોડે તારો શેઠ, તું મારો ભાત જોઈને પાછા પાછા ફરશે રહ્યા.
એક તો હવાના તું ઓટા ફેરે છે માર છે મને કે છે.
અરે મારા કોમ ના હોય, મારો રસ્તો સારો જ જોઈ રહ્યો.
એટલે તું હું ધારી છે લે આ તો લે?
તારી છે એટલે થઈ જાય તને તો તું બધું હો ગેમાં નાખી જિંદગી.
હવાનો મારો દાડો બગાડ તું યાદ હતો.
તન તો તું તો લોકો તારું મોઢું જોવું છે, લોકોના દાડા બગડી જાય છે.
આ ઘેર આવે પાછા આમ ઉપડી ગયા આમ. વાત જોઈ રહ્યા તો કું હતું?
તો તમે એક રિયા કમ હોય
એક આ માર રવાઈ લે. આ ઘેર ખાવા એના ઉપડે પાછો આમ. તું શું ઉપડે ખાવા ફોયા તું લે?
હાર જેમાં ઠાકરું કઈ સોય લાઈન કર નાખતા જેવો થઈ ગયો હું.
એટલે મારો મગજ નહીં બગાડ તું લે છે.
તારું મગજ હોત ઈ કન સાપરું કરીને પૈરો હતી મોય ના ઓટા મારો
એક આ તવાર લીધા મારા પૈરા ઉપર છે કને.
તે ચાડીઓ થઈ જા કે તે કાળિયા મે અહીં ચાડિયું થઈ જા.
તારી શું વાતો કરશી લે?
આ તો કોમ્બો કોઈ લઈને લટકી જા ઈ જા. અરે વગર
અલે રાગ બોલ, રાગ બોલ, પેલા બકુજીન મોય ઊંઘ્યો હે. તું તો રખડતો છું લે. ઈવન ઊંઘવા દે. અને મારા તાર લીધા મને ઊંઘવા નહીં મળ્યું આજે.
એ જાગી ભેગો થઈને હુઈ જાવ છે.
આ બકુજીન હવે ખોટો રસ્તા કાઢેલા છે લે.
એ કાઢ્યા કા બધા રસ્તા છે નહીં આ સીધી કઈ નાખ્યા બધો.
એક વાતો વાતો હોય વાતો દેખાઈ દે એટલે તો રસ્તા થઈ ગયા રે વાતો એમ કે.
ના ના, આ તો અમારા બે ઓળેમાં મકાઈ કાઢી છે. આ રસ્તાના માલિક થઈ જાય મોય વાય દેવી હતી કે
અલે રાગ બોલ, રાગ બોલ લે, પેલા ઊંઘ્યો છે રે મોય.
હું ગયો છું તે હવે તારું કોમ કર તું, નકર હમણાં મજા નહીં આવે પાછી.
અલે મજા નહીં એટલે હું વાતો કરતું રે?
મજા તો પછી શેમાં હે ખબર પડે પાછી.
મારું મગજ આ બગાડ તું એ મારું આજે.
તારું શું મગજ જ છે રે?
અલે એ હેના બખાડા છે લ્યા.
અલે શિયો છે ફોટો ફોડી નાખે મને. અરે બકુ તમે તો હું તો કુવા તમે આ તો ઓના લીધે મારા મગજ બગડ્યું સાથે.
આ તો જે પાવર કરે છે તમારું તો શું શું કહેતો તા બાપુજી તો બોર્ડ ફોડી નાખો તું કહેતો હમણાં તો.
એક તું પીધેલું છે એટલે તારી વાતો હવે હવ મને એમ કે.
ના ના, નહીં વિશ્વાસ આવતો મારી વાત ને. આ હમણાં એમ કહેતો આ ધોકું લઈને આવ્યો છે બાપુજીને તોડી નાખું એમ કહેતો.
એક તું કે આવું માગી છે લે. આ તા
એકલે આ હોય તે બે પીના છો લ્યા.
એક મારા
ઓય હેનો બકોરા હતો હેડમ બપોરે ત્યો હેડી આવ્યું છું.
એક
વાડીએ તાર રખડ તો લ્યા, રખડ તો ઈ દાદા નહીં ગોમનો દાદા તારી ક્યારે ભાગી નાખ્યો હમણાં હાલ હમણાં હેડો.
એટલે લે દાદા થઈ ગયો છે લે તમે.
આજે મારા આખો દારો બગાડ્યો છે રે ઓને. આજે મારા આખો દારો બગાડ્યો છે ઓને.
અને ઓય તારી ઓય આઈને બકોર કરો એ ઊંઘવા દે કોકને હેડો.
તમે તો ખાટલા અંગાજ ઉઠાઈ લે ઉભા ખબર નહીં એટલે જતા રહો પાછા.
તું હેડ, તું જતો રહે લે, તું જતો રહે લે, મારા તો મગજ સટકી ગયું છે લે.
તું કદી
અરે હે,
તારી બાપ બેતરમાં કોઈને ઉઠાયો છે લ્યા?
એ તો ઉઠાઈ લે, ઊંઘમાં ઊંઘમાં ખબર જ નહીં પડે. જાગ્યો તો ખબર પડે તો મને કે હું જીત છું લ્યા. હે,
અહીં કે મારી નાખ્યો હમણાં.
એટલે પાછા આવજો, હું બીવાઉં છું તમારથી. પાછા આવો.
અરે આ મારી ગયેલો હું મારવાનો ખોટો, મારું નામ ખરાબ થાય ને તું પીન ખોટો આવ્યો છે, મારા હો મુજો પડ્યો છે. જાવ અહીંથી.
અલ્યા નોમ કોઈ નાખે તમારું.
ચાર દાડે નોય છે ને પાછું બેણાજી કરશે.
આઈ જાજો, આઈ જા. પેલા કાર્ય આઈ જા તું એ. અલ્યા હે,
હાલો આવો ના આવો. દારૂડિયો ગોમમાં સારું હોય તો કોકની ઊંઘ બગાડ.
મારા શું કરવાનો? આખો દારો મારો આમ ખાધું નહીં આતા ઘેર ઉપડે ને હોમ મળે પાછો આમ ઉપડે તો આમ હાથ રાખીને બેસી રહ્યો હોય છે, કોઈ ખબર પછી નહીં. આ પૂછ રહ્યો ઉપર આ તમારા આખો દારો. અમે આખા તડકાના મોય હંતાઈ રહીએ છીએ અને થાકીને પાછા હેડ એટલે પાછો મામા લે. મારે હું કામ થાકી ગયો સાથ.
બે દડા માથા પડ્યા છે મને આજે. જો જો, પેલો કે છે મારો મકાઈ લઈ ગયો, પેલો કે છે મારી ઓબલ લેતા લેવાની, પેલો કે છે કોઈ ના હેડવાનું. તમારે કરવા જ હું શ્યા રસ્તા જઉં હું? આ તો ચાન્સ મળે છે ઓબલ લેવાનો ભાઈ. તો બગડી તો જૂથ છો મેં, એટલે હવે હાલો કઈ નાખું ના હોય. બે ખાવા બે ખાવા કોઈ ના પાડી જવું. પડી જા, પડી પડી. હવે ભેગી કરવા દે તો ખામો. હા, કેવું આવું છે? ઓહો, કેરીઓ કંટાળી શકું છે કોકને.
ઓહો, આ કોઈક દાટ્યું છે, હું દાટ્યું છે કોઈ ખબર પડતી નહીં. જોને એવું દાટ્યું છે કે મોય તો લાખો કરોડો નો માલ હોય એવો. હા, આનું પેકિંગ તો જોરદાર કર્યું છે એટલે. વાહ, અરે રે, હારું જોરદાર છે ના તો કિસ્મત ખુલી જાય લાગે છે. જોયું ભગવાને, જોયું લ્યા, જોયું જોયું. ઓહો, જોયું જોયું. કોઈ ગોઠતું નહીં રે, હું કોઈને નહીં ગોઠ્યો લ્યા, તો ખબર છે. ઓહો, માટલી છે, માટલી છે રે. ઓહો, આ ટાઈટ છે ને જબર દબાઈ લાગે છે. અમેરિકા પોકી જાઉં, હાથમાં ના આવું કોઈના. કશું નહીં મોય તો. આ હું કા દાટ્યું છે? તો મહેનત ફેલ થઈ લાગે. આ બધું શું છે? હેડો, આ તાય વાને વાતો રહું જ, પણ એક કોમ થઈ ગયું. રતનભાઈ મને 20 રૂપિયા આલીને માટલી લેવા કાઢ્યો તો એ કામ થઈ ગયું ને, 20 થઈ ગયા આપડા. એટલે અમે આના વળગાડ રહ્યો ને હોકે વારેલી હોય ગમે તે હોય તો પોણી ની હોય, રતનભાનું કામ થઈ ગયું. આ બધું હોય રહ્યું, આ એકલું લઈ લઉં ખાલી. હા, કરવા દે, આ ઉઠાવા દેજે, કોઈ માખી મૂકવું નહીં હોય કે ના. આ છે ને આમ મૂકવા દે, અને આ છે ને, હા બસ એ તો યોને મટકી વાલે મટકી લાયા.
The next day.
હા લાજે રંગુ, આમ તો પોણી વાય થાક્યો હ, મારે પોણી વારવા આવ્યો તે પેલા પોણી પી દઉં અને પછી માટલાને ભેરું. રંગો, એ રંગો, લે પોણી લે, હું નકર માટલાને વેર દઉં છું હમણાં.
શું કર્યું? પી રહ્યું?
ના, એક સાઈડ વાર.
આજે એટલે પાણી પણ પીવું.
માટલામાં જ ભરો.
આ પણ તમે પૈ ના ઠાઠું છે. આ તો આખી રાત ઠરા કે એક ટાટતો અને આપડે હવાઈ પીવા થ. રજો ભેટ દેજો, હું હેડી ના તરકા.
આ તો ખોલી દો.
હે?
ઓ, માટલું જ નહીં ને.
હે?
તાણ.